જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી પેટીસ. એના માટે જોશે આપણે બાફેલા બટેટા એક કિલો, ખમણે સ્ટફિંગ માટે ખમણ જોશે, કાચરીનું ખમણ આપણે સૂકવીને જે બનાવીએ ને એ. બે ડિનર સેટની વાટકી લીધી છે, એક બાઉલ દાડમ એક નંગ, એક વાટકી ધાણાભાજી છે, એક વાટકી સિંગદાણા શેકેલા એનો ભૂકો, ફોતરા નથી કાઢવાના, એક નંગ દાડમ છે, આરા લોટ છે તપકીર એક વાટકી ડિનર સેટની, એક નંગ મરચું છે, આદું ખમણેલું એક ટીસ્પૂન છે, સિંધાલું એક ટેબલ સ્પૂન છે અને દોઢ ટેબલ સ્પૂન ચટણી, લાલ મરચું પાવડર તીખું કાશ્મીરી મિક્સ છે અને એક ટેબલ સ્પૂન ખાંડ છે. તેલ ગરમ મૂકી અને બધું તૈયાર કરી લેશું. બટેટાને મેસરથી મેશ કરી લેશું પહેલાં. હવે આ બટેટા મેશ થઈ ગયા છે, એમાં લાલ મરચું પાવડર, ચટણી નાખી દેશું અડધી અને અડધું સિંધાલું નાખી દેશું, અડધું સ્ટફિંગ માટે રાખશું અને આરા લોટ નાખશું ત્રણ ટેબલ સ્પૂન. પછી બધું મિક્સ કરી લેશું. હવે જો આ મસાલો મિક્સ થઈ ગયો છે, હજી સહેજ ઢીલું લાગે છે એટલે બે ટેબલ સ્પૂન આલા આરા લોટ નાખશું. હવે સ્ટફિંગ તૈયાર કરી લેશું. આ ખમણ છે ને એને ઝીણું ઝીણું ભૂકો કરી લેશું એકદમ. આ રીતે તમે ક્યારેય સ્ટફિંગ નહીં બનાવ્યું હોય. ઝીણું ખમણ હાલે, જાડું ગમે તે ખમણ હાલે. આપણે કાચરીનું બાર માસ ભરવાની કાચરી કરીએ ને આપણે એ. આ ભૂકો થઈ ગયો છે. હવે એમાં સિંગદાણાનો ભૂકો, શેકેલા સિંગદાણાનો ભૂકો છે, છોતલા ઉતારવાની કંઈ જરૂર નથી, શેકેલા સિંગદાણાનો ભૂકો, ધાણાભાજી એક વાટકી. મસાલો જ આ જુદો છે, તમને એમ થાય આટલી બધી ધાણાભાજી થોડીક હશે. દાળમાં એક નંગ લીલું મરચું આપણે ઝીણું સુધારેલું છે, લાલ મરચું પાવડર, સિંધાલું, ખાંડ, આદું ને લીંબુનો રસ.
અડધો. હવે આને મિક્સ કરી લેશું બધું. હવે આ મસાલો મિક્સ થઈ ગયો છે. આની ગોળી વરે ને એવું કરવાનું છે, એટલે આપણે જે આ બટેટાનો માવો તૈયાર કર્યો છે ને એ થોડોક નાખશું ને પછી મિક્સ કરી લેશું, એટલે ગોટી વળી જાય સરસ. જો આ ગોટી વળે એવું થઈ ગયું છે. બે ટેબલ સ્પૂન માવો નાખ્યો છે, આપણે બટેટાનો બનાવ્યો હતો ને. હમણાં બધી ગોળી વાળીને બતાવજો, એટલે આપણે પેટીસ વાળવી એકદમ સહેલી પડી જાય, નહીંતર પેટીસમાં આપણે છૂટો છૂટો મસાલો છૂટતો જાય. જો આ ગોટી આપણે વાર લીધી છે, હવે બધી એક સરખી વાર લેવાની અને પછી આ આપણે માવો કર્યો છે ને એની થેપલી કરીને એમાં સ્ટફ કરી દઈશું. હવે આ રીતે આ એક ટેબલ સ્પૂન જેટલું આમાંથી લેશો ને આવી રીતે, એટલે આવા ગોટા થઈ જશે તૈયાર. પછી આની થેપલી કરી અને પેટીસ વાળી લેશું અને પછી કોર્નફ્લોર, આ સોરી, આરા લોટમાં રગદોળશું. કોર્નફ્લોર તો ફરાળમાં ખવાતો જ નથી એટલે. હવે જો આપણે આ ગોળા લીધા હતા ને એની આ રીતે થેપલી બનાવી લેવાની છે, આવી મીડિયમ થીક, અને એમાં પછી આપણે આ ગોટી મૂકી દેવાની છે, એક એક વાયરી છે ને એ. અને પછી એને આ રીતે ભેગી કરી અને બધી સ્ટફ પેટીસ વાળ લેશું સરખી હમણાં. જો હવે આપણી આ પેટીસ આપણે વાર લીધી છે. જ્યારે ચમચી એક આપણે માવો આમાંથી લઈ એને તપકીરવાળો આરા લોટવાળો હાથ કરવાનો છે અને પાછી આ વળાઈ ગઈ છે, પછી આમાં ડીપ કરી લેશું આ તપકીરમાં, આરા લોટ કે તપકીર તમે જે કહેતા હોય. અને પછી આ રીતે કરી અને એક પ્લેટમાં રાખી દઈશું. આ રીતે બધી કરી લેશું તૈયાર, પછી તળી લેશું. તેલ તો આપણે મૂકી જ દીધું છે ધીમા ગેસે. આ બધી તૈયારી કરી દઉં. આ રીતે તમે સ્ટફિંગ ક્યારેય નહીં બનાવ્યું હોય, આ રીતે ટ્રાય કરજો જ પેટીસ એકવાર, બહુ સરસ લાગે છે. જો આ રીતે બધી વાળી લેશું. આ ડબલ વાર તપકીરનું લેશું ને એટલે છૂટવાની કે કાંઈ બીક જ નહીં લાગે જરાય. હમણાં ડીપ ફ્રાય કરી લેશું આપણે. હવે તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયું છે, પેટીસ તળી લેશું એક એક નાખીને બધી ધીરે ધીરે. પહેલાં જારો તરત નથી અડાડવાનો, સેજ તળાઈને પછી ફેરવશું ફેરવશું હજી સેજ બ્રાઉન કરશું.
પછી ફાસ્ટ તેલ હોય એ થોડુંક ધીમું કરી નાખવાનું. હજી સેજ થવા દેશું. તળાઈ ગઈ છે, કાઢી લેશું. આ રીતે બધી તળી લેશું. તો તૈયાર છે આપણી ફરાળી પેટીસ. મોટી જ બનાવી છે, બહાર મોટી હોય એટલે આપણે મોટી જ મગજમાં હોય એટલે મોટી. જો કટ કરીને આ બતાવું છું, આ રીતની બનશે સરસ, એકદમ સરસ લાગશે. આ રીતનું સ્ટફિંગ તો તમે ક્યારેય નહીં બનાવ્યું હોય, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને એને આપણે ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી છે. ગ્રીન ચટણી આરે કરાય. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.